હાલો, નમસ્કાર ખેડૂત મિત્રો. આપણે જે રજકાનું વાવેતર કર્યું હતું આપણે ભેંસો અને ગાયો માટે, પશુ માટે, એમાં આજે આપણે આંટો મારવા આવ્યા હતા. તમે જોઈ શકો છો, ઉગી ગયો છે રજકો. બે બે પાંદડે છે. જો, રજકો ઉગી ગયો છે, એકદમ સરસ ઉગ્યો છે. હાથેથી સાઈટો તો જોવો તમે, એક પાણી રજકો ઉગી જાય. આપણે ઘાટો થોડોક નાખ્યો તો એટલો જ ઘાટો ઉગ્યો છે. તમે જોઈ શકો છો કેટલો રજકો ઉગણી સારી છે. આ બધો રજકો આ બાજુ એક વીઘાનો આપણે વાયો છે. 7-8 પશુ છે એટલે થઈ જશે એક વીઘામાં કમ્પ્લીટ. 5-6 વાઢ આવશે, એટલે 3 વાઢ આવશે અને તોય આપણે બીનો મૂકશું. આમાં આપણે ડુંગળીનો રોપ કર્યો છે, મેથી વાવી છે. આમાં લસણ હજી ઉગ્યું નથી. જોઈ શકો છો, આપણે એટલું વાવેતર કર્યું છે રજકા માટે. બીજું જીરું ને એવું હજી અલગ વાવ્યું હે, એ બીજા પડામાં, એ તમને બીજા વિડીયોમાં બતાવીશ. જીરાનું વાવેતર આજ કર્યું છે, શું શું ફૂગનાશક આપ્યું છે, આ તે બધું હું તમને બતાવીશ. કેવી રીતે વાયુ છે, કયું બિયારણ વાયુ છે એ પણ બતાવીશ. એટલે અમારું વાવેતર આવી રીતે હોય છે અને તમારે કેવી રીતે વવાય છે જરા કોમેન્ટમાં જણાવજો. અને વિડીયો મારા ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હજી તમને વિડીયો આગળ આપણે બાગાયત ખેતીના બનાવવાના છે, લીંબુડીના, સરગવો, સરગવા ભેગો કપાસ, આંતરપાક. જય જવાન, જય કિસાન.